તો મિત્રો, આજના વિડીયોમાં આપણે પાટણ, મહેસાણા અને સાબરકાંઠા આ ત્રણ જિલ્લાઓ છે ગુજરાતના, તેમના આપણે તાલુકા લખીને સમજાવવાનું છે આ વિડીયોમાં. તો વિડીયોને પૂરો જોજો અને જો તમને વિડીયો સારો લાગે છે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તો મિત્રો, ચાલો લખવાની શરૂઆત કરીએ. પાટણ, મહેસાણા અને સાબરકાંઠા આ ત્રણ જિલ્લાઓના આપણે તાલુકા લખવાના છે. તો ચાલો લખીએ. પહેલું જ છે મિત્રો પાટણ. ચાલો લખીએ. પહેલું છે મિત્રો પાટણ, તેના નવ તાલુકા છે મિત્રો, નવ તાલુકા. પાટણ અને તેના નવ તાલુકા છે, તેના નામ લખીશું. તો પહેલું છે પાટણ. મિત્રો, એકદમ સારા અક્ષરે અને શાંતિથી લખીશું. પાટણ જિલ્લાનો પહેલો તાલુકો છે પાટણ. બીજો છે ચાણસ્મા. પહેલો છે પાટણ, બીજું છે ચાણસ્મા, ત્રીજું છે હારીજ, ચોથો તાલુકો છે સમી, પાંચમો તાલુકો છે રાધનપુર, છઠ્ઠો તાલુકો છે સાંતલપુર, સાતમો તાલુકો છે સરસ્વતી, ત્યારબાદ આગળ આઠમો તાલુકો છે શંખેશ્વર અને છેલ્લો નવમો તાલુકો છે પાટણ જિલ્લાનો સિદ્ધપુર. સિદ્ધપુર. મિત્રો, જોઈ શકો છો પાટણ જિલ્લાના નવે નવ તાલુકા લખાઈ ગયા છે. પહેલો છે પાટણ, બીજો છે ચાણસ્મા, ત્રીજો છે હારીજ, ચોથો તાલુકો છે સમી, પાંચમો તાલુકો છે રાધનપુર, છઠ્ઠો છે સાંતલપુર, સાતમો છે સરસ્વતી, આઠમો છે શંખેશ્વર અને છેલ્લો નવમો છે સિદ્ધપુર. મિત્રો, પાટણ જિલ્લાના નવ તાલુકા લખાઈ ગયા છે. ત્યારબાદ આગળ લખીએ આપણે બીજા નંબરનો જિલ્લો છે મહેસાણા. મહેસાણા.
તેના અગિયાર તાલુકા છે મિત્રો, અગિયાર તાલુકા, જિલ્લો મહેસાણા. ચાલો લખીએ તેના અગિયાર તાલુકા. પહેલો તાલુકો છે મહેસાણા જિલ્લાનો મહેસાણા, બીજો તાલુકો છે કડી, ત્રીજો તાલુકો છે બેચરાજી, ચોથો તાલુકો છે ખેરાલુ, ત્યારબાદ આગળ પાંચમો તાલુકો છે વડનગર, ત્યાર પછી આગળ છઠ્ઠા નંબરનો તાલુકો છે મહેસાણા જિલ્લાનો વિસનગર, ત્યારબાદ આગળ સાતમા નંબરનો તાલુકો વિજાપુર, ત્યાર પછી આગળ આઠમા નંબરનો તાલુકો જોટાણા, ત્યાર પછી આગળ નવમા નંબરનો તાલુકો ગોઝારિયા, નવમા નંબરનો તાલુકો મિત્રો છે ગોઝારિયા. ત્યાર પછી આગળ દસમા નંબરનો તાલુકો સતલાસણા અને છેલ્લે અગિયારમા નંબરનો તાલુકો છે ઊંઝા. મિત્રો, મહેસાણા જિલ્લાના અગિયાર તાલુકા લખાઈ ગયા છે. પહેલો છે મહેસાણા, બીજો છે કડી, ત્રીજો છે બેચરાજી, ચોથો તાલુકો છે ખેરાલુ, પાંચમો છે વડનગર, છઠ્ઠો છે વિસનગર, સાતમો છે વિજાપુર, આઠમો છે જોટાણા, નવમો છે ગોઝારિયા, દસમો છે સતલાસણા અને છેલ્લો અગિયારમો તાલુકો છે ઊંઝા. તો મિત્રો, ત્યારબાદ આગળ લખીએ ત્રીજા નંબરનો સાબરકાંઠા, સાબરકાંઠા અને તેના આઠ તાલુકા છે મિત્રો, આઠ તાલુકા સાબરકાંઠા જિલ્લાના. ચાલો લખીએ. પહેલો તાલુકો હિંમતનગર. મિત્રો, સાબરકાંઠા જિલ્લાનો પહેલો તાલુકો છે હિંમતનગર. બીજો તાલુકો છે ખેડ બ્રહ્મા, ખેડ બ્રહ્મા. ત્રીજો તાલુકો છે પોશીના. ત્યારબાદ ચોથો તાલુકો છે પ્રાંતિજ. મિત્રો, પહેલો છે હિંમતનગર, બીજો છે ખેડબ્રહ્મા, ત્રીજો છે પોશીના, ચોથો છે પ્રાંતિજ, પાંચમો તાલુકો છે ઈડર, છઠ્ઠો તાલુકો છે તલોદ, ત્યારબાદ સાતમા નંબરનો તાલુકો છે વડાલી અને છેલ્લે આઠમા નંબરનો તાલુકો છે વિજયનગર. તો મિત્રો, સાબરકાંઠાના પણ આઠ તાલુકા છે. પહેલો છે હિંમતનગર, બીજો છે ખેડબ્રહ્મા, ત્રીજો છે પોશીના, ચોથો છે પ્રાંતિજ, પાંચમો છે ઈડર, છઠ્ઠો છે તલોદ, સાતમો છે વડાલી અને આઠમો તાલુકો છે વિજયનગર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે પાટણ, મહેસાણા અને સાબરકાંઠા આ ત્રણેય જિલ્લાના આપણે તાલુકા લખીને સમજાવ્યા. તો મિત્રો, પાટણના નવ તાલુકા છે. પહેલો પાટણ, બીજો ચાણસ્મા, ત્રીજો હારીજ, ચોથો સમી, પાંચમો છે રાધનપુર, છઠ્ઠો છે સાંતલપુર, સાતમો છે સરસ્વતી, આઠમો છે શંખેશ્વર અને નવમો છે સિદ્ધપુર. આ નવ તાલુકા પાટણ જિલ્લાના છે. ત્યારબાદ આગળ મહેસાણા જિલ્લાના અગિયાર તાલુકા છે. મહેસાણા, કડી, બેચરાજી, ખેરાલુ, વડનગર, વિસનગર, વિજાપુર, જોટાણા, ગોઝારિયા, સતલાસણા અને ઊંઝા અગિયાર અગિયાર તાલુકા મહેસાણા જિલ્લાના છે. ત્યાર પછી આગળ સાબરકાંઠાના આઠ તાલુકા છે. પહેલો છે હિંમતનગર, બીજો ખેડબ્રહ્મા, ત્રીજો પોશીના, ચોથો છે પ્રાંતિજ, પાંચમો છે ઈડર, છઠ્ઠો છે તલોદ, સાતમો છે વડાલી, આઠમો છે વિજયનગર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે પાટણના નવ તાલુકા, મહેસાણાના અગિયાર તાલુકા અને સાબરકાંઠાના આઠ તાલુકા લખીને સમજાવ્યા. જો તમને આજનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા જેટલા પણ મિત્રો છે તેમની સાથે વિડીયો શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરજો.